રિક્ષામાં મુસાફરોને લૂંટતી તોડકીના ચાર ઇડાઓને પોલીસે ઝડપી પાડી મૈરપુરા અને કતારગામ પોલીસ મથકના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા મૈધરપુરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે વહેલી સવારે રિક્ષા લઈ નીકળી એકલ ડોકલ મુસાફરોને રેલવે સ્ટેશન બહારથી અથવા તો બસ સ્ટેશન બહારથી બેસાડ નિશાન બનાવી તેઓને લૂંટથી તોડકીના ચાર આરોપીઓને મૈધરપુરા પોલીસે ઝડપી પાડ્યા હતા આરોપીઓ રિક્ષા ચાલક બની મુસાફરોને લૂંટતા હોય આરોપીઓ પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના રોકડ સહિતની મત્તા કબજે કરી છે તો ઝડપાયેલ આરોપીઓનો એક ઇસમ ઇમરાન વિરુદ્ધ અગાઉ સત્તાવીસ જેટલા ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે ગઈકાલે સુરત શહેરના ઝોનથી થ્રી વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મૈધરપુરા ખાતે આઈપીસી ત્રણસો બાણું ત્રણસો સત્તાણું જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા જેની એમો એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ એવા જગ્યાએ ઉભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે બેથી ચાર વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાં રિકવર કરેલો છે જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી જે કામરેજનો રહેવાસી છે જે અગાઉ સત્યાવીસ વખત અલગ અલગ ગુનાઓમાં આવા ગુનાઓમાં પકડાયેલો છે તે સિવાય એક સગીર સગીરભાઈનું બાળક પણ છે એ સિવાય ઉધના ભાટેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ આમ કુલ ચાર ઈસમોને અટક કરેલા છે એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે આમાં આ ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને પોલીસ મૈધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી યાદ રહેલ છે તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા જો કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે